ખેડૂત મિત્રો, સારા દસ્તાવેજ કેવા હોવા જોઈએ? જો કે દસ્તાવેજ એટલે ખાત માત્ર સેલ ડીડની વાત નથી, તમામ પ્રકારના દસ્તાવેજની વાત છે. પરંતુ અહીંયા મુખ્ય મુદ્દો આપણે સેલ did એટલે વેચાણ ખતને ધ્યાનમાં રાખીને કરશું. તમે જ્યારે જમીન ખરીદો છો ત્યારે જે સેલ did તૈયાર થાય છે એમાં મહત્વના મુદ્દા શું હોય છે? જો કે તમામ બીજા એગ્રીમેન્ટની અંદર પણ આ મુદ્દા મહત્વના છે, પણ અહીંયા આપણે સ્પેશિયલ જે છે એ ધ્યાન આપશું સેલ ડીડને ધ્યાનમાં રાખીને રજીસ્ટર્ડ દસ્તાવેજ કેવો હોવો જોઈએ. સૌ પ્રથમ સ્ટેમ્પ પેપર્સ છે. માર્કેટ વેલ્યુ એટલે જંત્રી મુજબનો સ્ટેમ્પ ડ્યુટી વપરાયેલી હોવી જોઈએ. ખાસ ધ્યાનમાં રાખજો, જંત્રી મુજબની સ્ટેમ્પ ડ્યુટી વપરાયેલી હોવી જોઈએ. એનાથી થોડી વધારે હોવી જોઈએ, એક રૂપિયા પણ ઓછી નહીં. દસ ટકા સુધી ઓછી ચાલે પણ આપણે કોરું નહીં. એથી ઉપર હોય તો ઇન્કમ ટેક્સમાં એની નોંધ પણ જતી હોય છે અને એના જવાબ આપવા અઘરા હોય છે. હવે પ્રથમ પેજ જ્યારે શરૂ થાય ત્યારે સર્વપ્રથમ મિલકતનું વર્ણન હોવું જોઈએ, જેમાં આપણે લખીએ છીએ ને ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, તાલુકો, જિલ્લો, ગામ, સર્વે નંબર આટલા વગેરે. એની અંદર મિલકતનું સંપૂર્ણ વર્ણન આવી જવું જોઈએ. હેક્ટર, આરે, ચોરસ મીટર આટલા, ખેડૂત ખાતેદાર ખાતા નંબર આટલા, આકાર જોડી આટલા વગેરે અને કિંમત આટલી. આ થયું મિલકતના વર્ણન વિશેની વાત. પ્રથમ પેરેગ્રાફ પ્રથમ પાનાની અંદર આટલું હોવું જોઈએ. પછી હવે વેચનાર આપનાર જેટલા હોય એટલા, એકથી વધારે વ્યક્તિઓ હોય તો વેચાણ આપનારની સંપૂર્ણ વિગત, એનું નામ, પૂરું નામ, ઉંમર વર્ષ, ધર્મે, ધંધો અને રહેણાંકનું સરનામું. બે સરનામા લખવા આપણે તો બે લખવા, કાયમી સરનામું અને પત્ર વ્યવહારનું સરનામું. આ રીતે હોવું જોઈએ. જેટલી વ્યક્તિ હોય એ બધાનું સરનામું એક હોય તો પછી ઉપરોક્ત બધા સરનામા આ એ રીતે. હવે વેચાણ રાખનાર, વેચાણ લેનાર એટલે ખરીદનારની વિગતો, એમાં પણ ઉપરની જેમ જ બધી વિગતો, એટલે રિપીટ કરવાની જરૂર નથી. બંનેની અંદર લખવાનું હવે પછી આનું સંબોધન જે છે વેચાણ આપનાર અને વેચાણ લેનાર ઇત્યાદિ કોનો સમાવેશ થશે તો એના વંશ, વાલી, એક્ઝિક્યુટર્સ, એડમિનિસ્ટ્રેશન, એસઆઈની ઇત્યાદિનો સમાવેશ જે છે એ વેચાણ આપનાર અને વેચાણ લેનાર તરીકે કરવામાં આવશે. એમ દરેકની નીચે એનો ફકરો આવી જવો જોઈએ. આટલી હતી બે બાબતો અગત્યની, મિલકતનું ટાઇટલ્સ અને ખરીદનાર વેચનારની વિગતો. હવે પછી અગત્યની આવે છે ફરીને મિલકતનું આખે આખું વર્ણન કે અમારા કબજા ભોગવટાની અંદર આ મિલકત છે, એના તમામ હકપત્રકોની ઉલટી નોંધ બે હજાર પચીસ પછીની જે આવતી હોય, ચોવીસ, ત્રેવીસ એમ શરૂ કરી અને બે હજાર વીસમાં, પછી બે હજાર દસ, બે હજાર આઠ, પછી ઓગણીસો પંચાણું થી શરૂ કરી ઓગણીસો અઠ્ઠાવન સુધીની તમામ નોંધો એ વારસાઈની તમામ નોંધની ટૂંકી વિગતોની અંદર આવી જવી જોઈએ કે કોની પાસેથી કેવી રીતે મિલકત ટ્રાન્સફર થઈ, એટલે એના હક અને અધિકારો કેવી રીતે છે, વારસાગત હોય તો ભલે, ખરીદેલા હોય તો ભલે, એની વિગત આખે આખી આવી જાય. પછી પાછું મિલકતનું જે છે આખું વર્ણન એની સાથે આવી જાય. પછી સદરુ મિલકત જે છે એચયુએફનું હોવાનું કે ગણોત તરીકે નહીં હોવાની એક જાહેરાત જે છે એ એની અંદર આવી જવી જોઈએ કે આ મિલકત જે છે એને કોઈ ગણોતિયાની લાગુ પડતી નથી કે એચયુએફની મિલકતને કોઈ બાદ લાગુ પડતો નથી, એવી જાહેરાત એની અંદર આવી જવી જોઈએ. પછી ઇઝમેન્ટ રાઇટ બધા લખાઈ જવા જોઈએ. ત્યાર પછીના ફકરાની અંદર માત્ર જમીન નથી વેચવામાં આવતી, જમીન સાથે શેઢા, પાળા, વાળ, એસઆઈની અંદર કઈ મકાન આવેલું હોય, કૂવો આવેલો હોય, પાણીના પિયતની સગવડતાઓ આવેલી હોય, સાધનો આવેલા હોય, ફેન્સિંગ હોય, એ બધું આવી જાય છે. અને યાવત ચંદ્ર દિવાકરો એ એની અંદર શબ્દો એવા આવી જવા જોઈએ કે જેથી કરીને બીજાનો વેચ્યા પછી એનો કોઈ પ્રકારનો હક, હિત કે દાવો રહેતો નથી. ત્યાર પછી એની અંદર આવી જવું જોઈએ કે આમાં કોઈ પણ પ્રકારના બાકી લેણા નથી. કોઈ પણ પ્રાઇવેટ વ્યક્તિ, બેંક, કોઈનો ગીરો કે એવી કોઈ પણ વ્યક્તિનો અન્ય અધિકારો કે એમાંથી કોઈને અન્ય હકોમાં પિયતના પાણી લેવાનો હક નથી, કોઈને ચાલવાનો હક નથી હોય તો એ બધું નોંધાઈ જવું જોઈએ. તમારા હકો એમાંથી જો નોંધાવાના થતા હોય તો ક્યાંથી રોડ રસ્તાના અધિકારો છે નોંધાઈ જવા જોઈએ. ખાલી નોંધાવે એટલું જ નહીં, જે રોડ રસ્તો આપનાર છે આગલા સર્વે નંબર વાળો અલગ માલિક હોય, એને માલિક આપતો હોય તો કઈ જરૂર નથી, એની જમીનમાંથી આપતો હોય તો પણ બીજાની જમીન હોય તો એની સહમતિમાં સહી નોંધાઈ જવી જોઈએ. આ બાબત ખાસ અગત્યની છે. જો અહીંયા સહમતિમાં સહીમાં એ વખતે હાજર ન હોય તો ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર એનું અલગથી એફિડેવિટ કરાવી અને એની નોંધ જે છે એ કરાવી લેવાની, કોઈ દિવસ ભૂલ કરવી નહીં. એવી જ રીતે આગળ જોઈએ તો રેવન્યુ રેકોર્ડ્સ જે છે એ હજી વધારે પડતો તમારે ચોખ્ખો કરવાની જરૂર પડે, એટલે એના ટાઇટલ સંબંધિત અને અવેજની વિગત મળ્યા અંગેની, એટલે માર્કેટ વેલ્યુએશન પ્રમાણે તમને એનો અવેજ મળી ગયો છે અને અવેજ તમે ચૂકવો છે અને એને મળી ગયો છે એ રીતની એની નોંધ થઈ જવી જોઈએ. લેનાર વેચનાર બંને ગુજરાત રાજ્યના ખેડૂત ખાતેદાર છે અને એના ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની નોંધ આખી લિંક જે છે એ મેળવવાનું કદી ભૂલવું નહીં અને શક્ય હોય તો એ પણ ટાંકી દેવું, એટલે ખેડૂત ખાતેદારી તૂટતી નથી એ ખબર પડે. આમાં કોઈ ઇજારાદાર નથી, કોઈ ટોચ મર્યાદા ધારો લાગુ નથી, એની તો કોઈ ફાજલ થયેલી જમીન નથી કે કોઈ કેસ ચાલુ નથી, કોઈ કોર્ટ કેસ મનાઈ હુકમ ચાલુ નથી, એવી નોંધ પણ એની અંદર ખાસ કરીને અલગ ફકરાની અંદર થઈ જવી જોઈએ. ભવિષ્યમાં આના સંબંધિત કોઈ વારસદારો જાગે, કોઈ વારસદારો ભૂલાઈ ગયા હોય, છુપાવેલા હોય, કોઈ સગીર જાગે તો નુકસાની વળતરનો દાવો અમારી પાસેથી વસૂલ કરી શકશો. આ પ્રકારની નોંધ પણ એક સ્પેશિયલ ટાંચ મારીને થઈ જવી જોઈએ, કારણ કે રજિસ્ટર દસ્તાવેજ છે. ભવિષ્યમાં ક્યારે કોઈ પણ પ્રકારના લિટિગેશન ઊભા થાય તો તમારો ગાડીઓ જે છે તૈયાર હોવો જોઈએ એના ગળામાં મૂકવા માટેનો. એવી જ રીતે પછી પરિશિષ્ટ નાખવાની જરૂર પડે તો પરિશિષ્ટ નાખી દો. ચતુર્સીમા ખાસ નાખો, સ્થળ ઉપર જોઈ અને ચતુર્સીમા નાખો કે એમાં કંઈ ભૂલ નથી થતી ને, તમારા શેઢા પાડોશી કોણ છે એના સર્વે નંબરો ટાંચીને ચતુર્સીમા પરફેક્ટ હોવી જોઈએ. ચતુર્સીમાનો શક્ય હોય તો દાખલો પણ અગાઉથી મેળવાવી લેવો. ઓળખના પ્રૂફ એટલે ફોટા પાડીને જે ખેતરમાં મૂકવાના છે એ ભલે બે પેજ થાય, એનું અલગથી મુકાઈ જવું જોઈએ. એવી જ રીતે છેલ્લે શબ્દ આવે કે ભાઈ આ જમીન જે છે અમે રાજી ખુશીથી એનો જીવ કાયમ રાખી બિન કેફે પૂરતો અવેજ લઈ સમજી વિચારી અને તમને વેચાણ આપીએ છીએ, જે તમારા વંશવાલી વર્ષે કબૂલ મંજૂર છે. આટલું થઈ ગયા પછી પૂરું નથી થતું, ઘણા લાગે કે આ પૂરું થઈ ગયું. હવે અગત્યની વસ્તુ છે બંનેની સહીઓ, ખરીદનારા બધાઓ, વેચનારા બધાઓ અને ખરીદનારાઓની, એથી વધારે અગત્યની એટલી જ અગત્યની છે સાક્ષીની સહીઓ. સાક્ષી કોણ રાખવા? તો સાક્ષી ખરીદનારે પોતાના રાખવા જોઈએ. પણ હું કોટડિયા છું તો મારા કોટડિયાના સાક્ષી ન રાખવા, એ ખાસ ધ્યાન રાખજો. એ મારે કોઈ અલગ સરનેમ વાળા રામાણી, ભીમાણી કે એવા કોઈ પણ બીજા સાક્ષીઓ મારે રાખવા જોઈએ. પાછા બને ત્યાં સુધી યંગ સાક્ષી રાખો અને સાક્ષી જે છે તમારી ફેવરનો હોય એવો રાખવો જોઈએ, જે પેલાને ઓળખે છે એમ ઈ કહે. અને આ પ્રમાણે આખું ડોક્યુમેન્ટ બનાવશો તો ભવિષ્યમાં તમારે એને ચેલેન્જ થવાની શક્યતા ઓછી રહેશે. ખાસ યાદ રાખજો, તમારે રોડ, રસ્તા, કુવા, પાણી, અન્યના હકો એ ખાસ જોઈ લેવા જોઈએ. આશા રાખું કે આટલી માહિતી તમને દસ્તાવેજ કરતી વખતે ઉપયોગી થશે.